DNTV, a leading local news channel of Vadodara.
કલકત્તાની તબીબી વિદ્યાર્થીની સાથે બનેલી ઘટનાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ ગોધરામાં પણ તબીબોએ એક દિવસથી કામથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો હતો. તબીબોએ આઈએમએ હોલ ખાતે બેઠક યોજી હતી અને ત્યારબાદ પ્લે કાર્ડ્સ તેમજ બેનર સાથે રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાય માટે રજૂઆત કરી હતી. આ તબક્કે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. એવી જ રીતે મહિલા તબીબોએ પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી અને ગુનેગારને જલ્દીમાં જલ્દી ફાંસીની સજા આપવામાં આવે અને તબીબોને સુરક્ષા આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. રજૂઆત દરમિયાન વયોવૃદ્ધ તબીબ ડોક્ટર સાહેરવાલાએ ભારે ઘટના અંગે દુઃખ વ્યક્ત કરી કલેક્ટર અને પદાધિકારીઓ સમક્ષ ભાવુક બનીને રડી પડ્યા હતા. ન્યાય માટે તેઓએ પોતાના જીવનું બલિદાન આપી દેવાનું જણાવીને તબીબો સાથે બની રહેલી આ ઘટનાઓને ટાંકીને વાલીઓને પોતાના દીકરા અને દીકરીને તબીબ ન બનાવતા તેવો ભાવ વ્યક્ત કર્યો હતો.
છોકરીને ના મારી નાખે ને તો કોઈ લેડી ડોક્ટર.
Sir, we strongly oppose and condemn this heinous crime. Sir, there are laws to protect doctors. There are endless laws. Sir, Godhra में भी लॉज है, लेकिन कुछ होता नहीं है. There are our demands to declare hospital as a safe zone where a female can work happily and safely.
Without any fear, we can practice.
Sir, we have done many demands.
In past also two incidents
There are Indian Medical Association, Dental Association, Physiotherapy Association, and Ayush doctors. Everybody is there today. Everybody is sitting outside. There are 500.
जहाँ पर भी लेडी स्टाफ है, of course, completely understand your anguish also and your concerns also.
Sir, that demand, one more demand. Civil hospital, there is a police chowki, right? But staff is not there. Full-time staff has to be posted over there or SRP also. I think so. A lot of people are there.
મારી ગ્રાન્ડ ડોટરને મારી નાખી અને પઢાવી એને બચાવી ના શક્યા. કઈ કરો, કઈ કરો સાહેબ.
पहला पुराना
He is a senior, most senior pediatrician of Godhra.
Senior
મારી ગ્રાન્ડ ડોટરને મારી નાખી, બચાવો, કઈ કરો, કઈ કરો સાહેબ. મારી બીજી છોકરીને ના મારી નાખે ને તો કોઈ લેડી ડોક્ટર.
Thank you. Thank you.
મારી ગ્રાન્ડ ડોટરને મારી નાખી, બચાવો, કઈ કરો, કઈ કરો સાહેબ. મારી બીજી છોકરીને ના મારી નાખે ને તો કોઈ લેડી ડોક્ટર નહીં બને.
ડૉક્ટર નિકિતા શાહ, ગોધરા મેડિકલ એસોસિએશનની મેમ્બર છું, એનેસ્થેટિસ્ટ છું. અને અમને આ જોઈને યાદ આવે છે કે અમે જ્યારે રેસિડેન્સી કરતા હોઈએ ત્યારે રાત્રે અમને 2 વાગે, 3 વાગે ક્યારે પણ કોલ આવે, 4 વાગે, અમે એકલા સુમસામ રસ્તા પર જતા હોઈએ છીએ. આ છોકરી સાથે થયેલું વિચારીને પણ અમને કંપારી આવી જાય છે કે અમે તો થઈ ગયા, પણ હવેની જનરેશનમાં શું થઈ રહ્યું છે. એટલે આ ઘૃણાસ્પદ કૃત્ય માટે બધાને ફાંસી જેવી સજા આપવી જ જોઈએ સરકારે અને એના માટે સ્ટ્રિક્ટ પગલાં લેવા જ જોઈએ અને લેડીઝ હંમેશા ફ્રી થઈ અને સેફ રીતે કામ કરી શકે તે બહુ જ જરૂરી છે. આભાર.
એક જ રસ્તો છે સાહેબ, કે આમાં ત્વરિત 5 દિવસમાં જ ન્યાય મળવો જોઈએ. જો આ વસ્તુ સાઉદી અરેબિયામાં થઈ હોત તો એને પેનિસ કાપી નાખતે, એના હાથ પગ કાપી નાખતે, એનું ગલું કાપી નાખતે, એની આંખોને આ જે નજરથી જોઈ છે એની આંખોને કરતે છે. સાહેબ, આપને ત્યાં ન્યાય પદ્ધતિ ઘણી ઢીલી અને લાંબી છે એટલે લોકો થાકી જાય છે. વર્ષ પછી આ બધું ભૂલાઈ જશે, કશું થશે નહીં, આનું કોઈ પરિણામ પણ નહીં આવે એ બી સમજી લો. અને આવી છોકરીઓ મરતી જ રહેશે, ડૉક્ટરો પર હુમલા થતા રહેશે. હજી પણ તમે જુઓ, ગઈકાલે જૂનાગઢમાં હુમલો થયો, આજે કોઇમ્બતુર હુમલો થયો, હજી કેટલા હુમલા તમે રોકવા છે? હું તો દરેક મા બાપને કહું છું કે તમે કોઈ પણ તમારા છોકરા છોકરીને ડૉક્ટર ના બનાવશો. ફક્ત એક મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલનો અને પ્લમ્બર રોજના 5,000 રૂપિયા કમાય છે, ડૉક્ટર 35 વર્ષે કમાતો થાય છે. એને તમે એમ કહો છો કે આ ડૉક્ટરો લૂંટારા છે, આ ડૉક્ટરો બદમાશ છે, આ ડૉક્ટર કાતિલ છે, આ ડૉક્ટરો ખૂન કરી નાખે છે, અમને ખૂની તરીકે કહે છે સાહેબ. આજે પાકિસ્તાન જેવો દેશ આજે અમને ઇન્ડિયાને તમને છે તો આજે કાગળ લખીને એમ કહે છે કે ઇન્ડિયાએ કડક પગલાં લેવા જોઈએ. શું આટલો નાનો દેશ આપણને સલાહ આપી શકતો હોય તો આપણે આટલો મોટો દેશ કંઈ કરી શકતા નથી? We can do અને we can do, but આપણી પાસે અમારે સાહેબ સરકારની મદદ નથી, અમને પોલીસની મદદ નથી, અમને જજની મદદ નથી. બધું ડીલે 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 થાય છે. અમે ક્યારે ન્યાય મળશે? મને રડવું ના આવે એટલે હું કલેક્ટરના આગળ રડી પડ્યો છું. અમારે બધાની આંખમાં આંસુ છે. આજે મારી દીકરી દીકરી મરી જાય તો શું મારું હસતું મોઢું હોય કે રડતું મોઢું હોય? અને હું તો કહું છું કે મને પરમિશન આપે એમ કહો સરકારને કે મને આજે પાંચમી રાષ્ટ્રીય શિક્ષણ દિનના દિવસે જો તમે મને આ ન્યાય નહીં આપો તો હું કલેક્ટરની કચેરીમાં કેરોસીન કાઢીને એક માણસ આપઘાત કરીશ. પછી તમે જુઓ કે આ દેશમાં કંઈક થોડા પગલાં પડે તો મારી જાનનું બલિદાન આપવા માટે પણ હું તૈયાર છું.
જે કૃત્ય થયું છે, જે દુષ્કર્મ થયું છે, જેને હેવાનિયતની હદ સુધી આપણે કહી શકીએ છીએ, એ એક એકદમ એજ્યુકેટેડ લેડી હતી. જે જગ્યા પર થયું છે એને પણ અમે જ્યારે ભણતા હોઈએ ને ત્યારે અમે મંદિર માનતા હોઈએ છીએ. એ જગ્યા પણ જ્યાં થયું છે એ અમારા માટે મંદિર છે. જે છોકરી પર આ થયું છે અને શું થયું છે એ બધાને જ ખબર છે, બરાબર છે? આમાં એક કોઈ જાતનું એજ્યુકેશન લેવલ નથી આવતું, કારણ કે બધા હાઈલી એજ્યુકેટેડ પર્સનો આમાં હતા. હાઈલી એજ્યુકેટેડ જગ્યાએ આ થયું છે, એટલે આવી વસ્તુઓ તો થવી જ ના જોઈએ. આ એક હેવાનિયતની એક હદ કહેવાય અને એના માટે ન્યાય મળવો જ જોઈએ. એ એક વાત છે, એક રજૂઆત છે એઝ એ આઈએમએ તરીકે. આઈએમએ લેડીઝના અમે બધા જ અહીંયા ડૉક્ટરો છીએ, એટલે અમે રજૂઆત કરીએ છીએ કે અમે રોજ આ કામ કરીએ છીએ અને અમે જ્યારે ભણીએ છીએ ને ત્યારે અમને છોકરાઓ કે છોકરીઓનો ભેદ સમજાવવામાં નથી આવતો. અમે એ ભેદ સમજીએ ને તો અમે આ લેવલ પર ઊભા ના રહી શકીએ અને કોઈની પણ સારવાર ના કરી શકીએ. એટલે એ હદને પાર કરીને જ્યારે આ આટલું ભણીએ છીએ ત્યારે જો આપણી આટલી સિક્યોરિટી નથી રહેતી, ત્યારે મનમાં એક સવાલ થાય છે કે અમે તો સક્ષમ છીએ અમારી જાતને ધારો કે બચાવવા માટે, પણ જ્યારે 10-15 જણનું ટોળું આવે ત્યારે કોણ શું કરી શકે? એના માટે અમારી રજૂઆત છે કે સરકાર પણ કોઈ એવા પગલાં લે કે ત્યાં સિક્યોરિટી સિસ્ટમ એવી હાઈલી ડેવલપ કરે કે જે કોઈ પણ કામ કરતું હોય ને એ સારી રીતે કામ કરી શકે, સારા વાતાવરણમાં કામ કરી શકે. અને આ જે પણ લોકોએ કર્યું છે એને 100% સજા મળવી જ જોઈએ એવી અમારા બધાની ડિમાન્ડ છે.
ગોધરા ખાતે રેડક્રોસ સોસાયટી પાસે આવેલ આઈએમએ ભવન ખાતે આઈએમએ ગોધરા, આઈએમએ પંચમહાલ તરફથી એક મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું અને તેનો મુખ્ય જે ઉદ્દેશ્ય હતો એ ઉદ્દેશ્ય પશ્ચિમ બંગાળની અંદર જે કલકત્તાની એક મેડિકલ કોલેજની અંદર રેસિડેન્ટ ડૉક્ટરને હત્યા કરવામાં આવી, એના પર રેપ કરવામાં આવ્યો અને જે પ્રમાણેના રિપોર્ટ્સ છે તે પ્રમાણે તેના પર ગેંગરેપ કરવામાં આવ્યો. આ એક અતિ દુર્ભાગ્યપૂર્ણ અને દુષ્ટતાપૂર્ણ જે કૃત્ય છે એ કૃત્યની ન્યાયિક તપાસ થાય તેના માટે અમે આ એક પ્રોટેસ્ટનું આયોજન કર્યું છે. પશ્ચિમ બંગાળ એક એવું રાજ્ય છે કે તેની અંદર અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. અગાઉ પણ આપ સર્વે જોયું હશે કે સંદેશખલીની જે ઘટના, એ ઘટનાની અંદર પણ ન્યાય અપાવવા માટે પીડિતાઓએ કેટલો બધો સંઘર્ષ કરવો પડ્યો. તેની અંદર કેન્દ્ર સરકારે પણ તેનું સંજ્ઞાન લઈ અને જે તે કર્મચારીઓને, જે તે કેડરને ઇન્ફોર્મ કરવામાં આવ્યું સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે. તેની ચર્ચા પણ સંસદમાં થઈ હતી, જે તે સમયની વાત કરું છું, સંદેશખલીની ઘટનાની વાત છે ત્યાં સુધી. અને અત્યારે પણ ઘટનાની ગંભીરતા જોતા સરકારે સીબીઆઈને જે તપાસ સોંપી છે એ તપાસ એક ટાઈમ ફ્રેમની અંદર પૂર્ણ થાય અને દોષિતોને કડકમાં કડક સજા થાય આપણા જે પિનલ કોડની જગ્યાએ જે ન્યાય સંહિતા આવી છે, એ ન્યાય સંહિતાની અંદર પણ આ કાયદાને વધુ કડક કરવામાં આવ્યો છે અને તેની અંદર વારંવાર રેપની ઘટના થતી હોય, જેણે કરી હોય તેને ફાંસીની સજા પણ કરવામાં આવે એવું પ્રાવધાન છે. પરંતુ એક સમાજના નાગરિક તરીકે, ભારત દેશના નાગરિક તરીકે હું સરકારને બીજી એક વિનંતી કરવા માંગીશ કે દરેક રેપની ઘટનાઓ જો ખરેખર સાચા અર્થમાં સાબિત થાય તો તેની એકમાત્ર સજા એ ફાંસીની સજા કરવામાં આવે તો આ પ્રકારના જે કૃત્યો છે, કૃત્યોની અંદર કમી આવશે, એવી મારું પોતાનું અંગત મંતવ્ય છે.